અંકલેશ્વર ખાતે આવેલી અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં આજ રોજ શિક્ષક દિનની નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુવંદના સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી ભારતના રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિનની ઉજવણી વર્ષોથી શિક્ષક દિવસ તરીકે કરવામાં આવે છે કેમ કે તેઓ વ્યવસાય શિક્ષક હતા અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો ઉપરાંત જાણીતા વિચારક પત્રકાર સંઘના પ્રમુખ દેવાનંદભાઈ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાઝુ ફળબાલા ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતાં નાઝુ ફળવાલાએ જણાવ્યું હતું કે આજની આ વિકસિત દુનિયામાં શિક્ષાનું ખૂબ જ મહત્ત્વ છે આજનો યુગ જ્ઞાનનો યુગ છે નોલેજ જ પાવર છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે શિક્ષક વગરની દુનિયાની કલ્પના કરવી જ મુશ્કેલ છે શિક્ષકને એટલે જ ત્રિદેવતાની જેમ માનવામાં આવે છે વિદ્યાર્થીઓના જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્ત્વ છે આજે આપણે જે પણ સિદ્ધિ મેળવી છે એ શિક્ષા અને શિક્ષકની દેણ છે શિક્ષકોએ પણ જે વર્ષોની પરંપરા ગુરુ અને શિષ્યની છે એને છાજે એ મુજબ એમનું વર્તન રહે એની ખાસ કાળજી લેવી પડશે ઉપસ્થિત મુખ્ય મહેમાન દેવાનંદ જાદવે જણાવ્યું હતું કે શિક્ષણ વગરની વ્યક્તિની હાલમાં હાલના સમયમાં કલ્પના કરવી જ મુશ્કેલ થયેલ છે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સારું શિક્ષણ મેળવવું પણ સારું શિક્ષણ લોક સમાજ અને જરૂરતવાળા વ્યક્તિઓને ઉપયોગી થાય એ પ્રકારનું હોવું જોઈએ આજનો દિવસનું શિક્ષકના જીવનમાં ખાસ મહત્ત્વ રહ્યું છે આજે આખા દિવસમાં દેશમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે આ ઉજવણી શિક્ષકોએ દેશના વિકાસમાં અને સારા નાગરિક ઘડવામાં ખૂબ મહત્ત્વનું યોગદાન આપ્યું છે તેના ભાગરૂપે આજે દુનિયામાં ભારત દેશમાંથી શિક્ષણ મેળવીને આપણા દેશના વિદ્યાર્થીઓ દુનિયાને ઉપયોગી થયા છે દુનિયાના વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે આનો જસ કોઈને જતો હોય તો આપણા દેશના શિક્ષકોને ફાળે જાય છે એમની મહેનત સારા વિચાર અને એમની દૂરદર્શીએ સારું શિક્ષણ આપ્યું છે આજે દુનિયા આશાની નજરથી ભારત દેશની સામે જોઈ રહી છે આ પ્રસંગે શિક્ષકોનું સન્માન શાળાના ટ્રસ્ટીઓ અને ઉપસ્થિત મહેમાનો દ્વારા કરાયું હતું આ કાર્યક્રમમાં પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ ગુરુવંદના કરી હતી Hi, Sheikh Azmina. Today, on Teacher's Day, I had privilege stepping into the role of our respected principal, ma'am, Kavita, ma'am, for a one day. I, this experience taught me that being principal is not easy. It is caring, loving and inspiring every student. I sincerely thank our school management, President, sir, Mr. Naju Parwala, sir. अपने सभी शिक्षकों का भी दिल से धन्यवाद करती हूँ जो हमें सिर्फ ज्ञान ही नहीं देते बल्कि जीवन का मूल्य सिखाते हैं ऑनवाफ ऑफ ऑल दिस स्टूडेंट्स आई विशिंग वेरी हैप्पी टीचर्स डे थैंक यू